પૂંચમાં 10,000 ફૂટની ઊંચાઈ પર દોડા બટાલિયનના જવાનોએ નવા વર્ષ 2025નું કર્યું સ્વાગત. પૂંચમાં ભારે બરફમાં 10,000 ફૂટની ઊંચાઈ પર દોડા બટાલિયનના જવાનોએ નવા વર્ષ 2025નું સ્વાગત કર્યું. જમ્મુ અને કાશ્મીરના પૂંચના ઠંડી ઊંચાઈઓમાં દોડા બટાલિયનના બહાદુર જવાનોએ નવા વર્ષ 2025નું સ્વાગત અડગ આત્મા અને સાથ સાથે કર્યું. 10,000 ફૂટની ઊંચાઈએ તૈનાત આ સૈનિકોએ ભારે બરફ વર્ષા સહિત કઠોર હવામાનની પરિસ્થિતિઓનો સામનો કર્યો, જેથી પ્રદેશની સલામતી અને સુરક્ષા સુનિશ્ચિત થાય. ચિંતાજનક વાતાવરણ હોવા છતાં જવાનો એકબીજાને નવા વર્ષની શુભેચ્છા આપવા માટે ભેગા થયા. આ ઉજવણી એકતા અને લચીલાપણાની ભાવનાથી ભરપૂર હતી, કારણ કે તેમણે ગરમ શુભેચ્છાઓ અને શાંતિપૂર્ણ વર્ષ માટેની આશાઓ શેર કરી. આટલી કઠિન પરિસ્થિતિઓમાં પણ તેમના કર્તવ્ય માટેની સૈનિકોની પ્રતિબદ્ધતા તેમના રાષ્ટ્રપ્રેમનો સાક્ષી છે. નવા વર્ષની ઉજવણી ઉપરાંત દોડા બટાલિયને એલઓસી અને આતંકવાદથી પ્રભાવિત વિસ્તારોમાં તેમના અદ્યતન સાધનોનું પ્રદર્શન કરવાની તક પણ લીધી. પ્રદર્શિત અદ્યતન ટેકનોલોજીમાં અદ્યતન સર્વેલન્સ સિસ્ટમો, ઉચ્ચ ઊંચાઈના ગિયર અને આધુનિક હથિયારોનો સમાવેશ થાય છે, જે ઓપરેશનલ કાર્યક્ષમતા વધારવા અને દળોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ડિઝાઇન કરવામાં આવે છે. આ અદ્યતન સિસ્ટમોની તૈનાતી એ એલઓસી સાથે ઊંચી સુરક્ષા અને ચોકસાઈ જાળવવા માટેની વ્યાપક વ્યૂહરચનાનો ભાગ છે. જવાનોએ આ ટેકનોલોજીનો ઉપયોગ દર્શાવ્યો, જે આતંકવાદ વિરોધી ઓપરેશનો અને સરહદ સુરક્ષામાં તેમના મહત્વને હાઇલાઇટ કરે છે. આ સાધનો બટાલિયનની ક્ષમતા નોંધપાત્ર રીતે સુધારવાની અપેક્ષા છે, જેથી સંભવિત ખતરાઓને વાસ્તવિક સમયમાં મોનિટર અને પ્રતિસાદ આપી શકાય. નવા વર્ષની ઉજવણી અને સાધનોના પ્રદર્શનથી આશા અને લચીલાપણાનો શક્તિશાળી સંદેશ મોકલવામાં આવ્યો. કઠોર હવામાન હોવા છતાં જવાનોની ઉચ્ચ મનોબળ અને ઓપરેશનલ તૈયારીઓ જાળવવાની ક્ષમતા તેમના મિશન માટેની અડગ પ્રતિબદ્ધતાને દર્શાવે છે. તેમના પ્રયાસોને સ્થાનિક સમુદાય અને અધિકારીઓ દ્વારા વ્યાપક રીતે પ્રશંસા મળે, જેમણે રાષ્ટ્રની સુરક્ષા માટે આ સૈનિકો દ્વારા કરવામાં આવેલા બલિદાનને માન્યતા આપી. જેમ નવા વર્ષનો ઉદય થયો તેમ દોડા બટાલિયનના જવાનો પ્રદેશની સુરક્ષા માટે તેમના સંકલ્પમાં અડગ રહ્યા. તેમની ઉજવણી ભલે નમ્ર હતી, પરંતુ ગૌરવ અને નિર્ધારથી ભરેલી હતી. અદ્યતન સાધનોનું પ્રદર્શન પણ રાષ્ટ્રીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સશસ્ત્ર દળોની ક્ષમતાઓ વધારવાના સતત પ્રયાસોની યાદ અપાવે છે.